નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં. હવે જે ખેડૂત મિત્રો નવા છે એમને ખાસ નમ્ર વિનંતી કે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરો, બરોબર ને? આ વિડીયોને વધારેમાં વધારે ફોરવર્ડ કરો. હવે આજની કૃષિ માહિતીની અંદર હું લઈને આવ્યો છું ડુંગળીના બિયારણની વેરાયટી, કે જે આપણી પાસે જે વેરાયટી હાજર છે એ હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું કે આપણી પાસે આ વેરાયટી હાજર છે, બરોબર છે? તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ, બરોબર, તો કલર સીડનો આવશે બીએસએસ બસો અઠ્ઠાવન વેરાયટી, બરોબર છે? એકદમ લાલ કલરની અને સારી ક્વોલિટીની ડુંગળી થાય છે. બહુ ચમકદાર અને લાલ કલરની ડુંગળી થશે, બરોબર છે? બહુ નામથી જ વેચાય છે. બસો અઠ્ઠાવન વેરાયટી છે કલર સીડની, બરોબર? એના સિવાયની વેરાયટી છે આપણી પાસે બાયર કંપનીનો છે સેમિનિસ, બાયર સેમિનિસનું રોયલ સિલેક્શન વેરાયટી. આ વેરાયટી પણ ખૂબ સરસ છે અને માર્કેટની અંદર સારું એવું પરફોર્મ કરતી વેરાયટી છે. પછી જે લોકોને એક્સપોર્ટ ક્વોલિટી કરવી હોય એના માટે વેરાયટી છે વિશાલ એક્સપોર્ટ, બરોબર છે? આ વેરાયટી પણ સારી છે. એક સરખો ગાંઠિયો થશે અને કલરની અંદર પણ સારું એવું આવશે, બરોબર છે? એના પછીની વાત કરીએ, કોઈને ઘાટો લાલ કલર કરવો હોય, ફૂલ ઘાટો, બરોબર, તો એના માટે છે જિંદાલ કંપનીનો કોહિનૂર નવ વેરાયટી. એકદમ સાઈઝની અંદર મોટો ગાંઠિયો અને ઘાટો લાલ કલર આવશે આ વેરાયટીની અંદર. એના પછી અંબર કંપનીનો આવશે બાહુબલી, બરોબર છે? કોઈને ડાયરેક્ટ વાવવું હોય, બરોબર છે, બી કરવું હોય, છાંટિયું કરવું હોય અથવા ડાયરેક્ટ વાવવું હોય, બરોબર છે, તો એના માટે છે અંબરનું બાહુબલી, બરોબર છે? એને બીજી પ્રોડક્ટ એના જેવી જ આવશે અજીત કંપનીનું પાંચસો એક. આ બંને વેરાયટી આપણે ડાયરેક્ટ જે લોકોને કરવું છે ડુંગળી, બરોબર છે, એના માટે આ બંને વેરાયટીની ભલામણ કરીએ. આની ખાસિયતની વાત કરીએ તો આના અંદર તે એક સરખો ગાંઠિયો થશે, લાલ કલરનો ગાંઠિયો થશે, આછો લાલ થશે, એક્સપોર્ટ ક્વોલિટી થશે. એક સરખો ગાંઠિયો થવાના હિસાબથી થશે એવું કઈ એક્સપોર્ટ ક્વોલિટી થશે. તમે જ્યારે માર્કેટની અંદર લઈને જશો આ, તો આનો ભાવ તમને ઊંચામાં ઊંચો ભાવ મળશે અજીત પાંચસો એક વેરાયટીનો, બરોબર છે? હવે આના સિવાયની આપણી પાસે જે હાજર છે એ પંચગંગા સુપર વેરાયટી છે, બરોબર છે, વહેલી પાકતી જાત છે. પછી પંચગંગાની સરદાર વેરાયટી છે. આ સહેજ એના કરતાં ઘાટા કલરમાં અને અઠવાડિયું મોડી પાકતી જાત છે. પછી એકદમ લાલ કલરની વાત કરીએ તો પંચગંગાનો બાદશાહ વેરાયટી આવશે. આ એકદમ લાલ કલરની વેરાયટી છે, આ વેરાયટી પણ સરસ છે. એના પછી માર્કેટની અંદર ચાલતી સમર્થ સીડનો સાતસો સત્યોતેર સુપર સાતસો સત્યોતેર વેરાયટી એ પણ આપણી પાસે હાજર છે. આ જે ગાંઠિયો દોર્યો છે આ આ જ શેપનો ગાંઠિયો થશે આના અંદર, બરોબર છે? અને એકદમ ટૂંકમાં આમ કહી શકાય કે આછો લાલ કલર, બરોબર છે, અથવા આછો ગુલાબી એ ટાઈપનો આનો આછો ગુલાબી ટાઈપનો આનો કલર થશે અને ગરિયા શેપમાં ગાંઠિયો થશે, બરોબર છે. આ વેરાયટી સારી છે, ઉત્પાદન ક્ષમતા પણ આ વેરાયટીની બહુ સારી છે. પછી આના સિવાયની વેરાયટી છે કલર સીડનું એકસો પાંત્રીસ વેરાયટી. આ વેરાયટી પણ બહુ સરસ વેરાયટી છે, આછો લાલ કલર ધરાવતી વેરાયટી છે અને માર્કેટની અંદર બહુ સારું એવું પરફોર્મ કરતી વેરાયટી છે, બરોબર છે. આના પછીની વેરાયટીની વાત કરીએ તો જિંદાલનો આવશે કોહિનૂર ચાઇના, બરોબર છે. આ પણ એકદમ ઘાટો કલર અને લાલ કલર ધરાવતી વેરાયટી છે, કોહિનૂર ચાઇના જિંદાલ કંપનીનો. પછી સેમ વેરાયટી છે ઇલોરા ચાઇના કિંગ, બરોબર છે. આ વેરાયટી પણ માર્કેટની અંદર બહુ સારું પરફોર્મ કરે છે અને વાતાવરણની ખરાબ વાતાવરણની અંદર પણ ટકી શકવાની ક્ષમતાવાળી વેરાયટી છે Ilora China king. Overall production આના અંદર ખૂબ જ સારું મળે છે અને મજબૂત ટૂંકમાં ડુંગળી જે છે મજબૂત થાય છે આની, બરોબર છે. પછી બીજી હવે વાત કરીએ તો સફેદ ડુંગળીની વેરાયટીની હું તમને વાત કરું તો સફેદ ડુંગળીની વેરાયટીની અંદર છે આપણી પાસે પંચગંગાનો સફેદ સોળ વેરાયટી છે, બરોબર છે. અને બીજી વેરાયટીની વાત કરીએ તો એ છે ઇલોરાનું, બરોબર છે, સફેદ વેરાયટી ઇલોરા સફેદ, બરોબર છે. આ બંને સફેદ ડુંગળીની અંદર એક નંબરની વસ્તુ છે, સારામાં સારી વસ્તુ છે કે જે લોકોને સફેદ ડુંગળીનું વાવેતર કરવું છે, બરોબર, તો આપણે ભલામણ કરીએ કે આ બેમાંથી કોઈ પણ એક વેરાયટી કરો. પછી થોડુંક તમારે સસ્તું બિયારણ જોઈએ છે તો એ જિંદાલનું છે વ્હાઇટ માર્ગલોપ, આ પણ વેરાયટી આપણી પાસે હાજર છે. અને બીજી જે છે અંબરની છે ભીમા શુભ્રા, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. તો આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ તે. બીજી કોઈ તમારે બિયારણની જરૂરિયાત હોય, કોઈ માહિતીની જરૂરિયાત હોય, કોઈ તમારે ખાતરની કે એની જરૂરિયાત હોય અથવા વાવણીના સમયથી લઈ અને કોઈ પણ વસ્તુ તમારે ડુંગળી બાબત કાંઈ પૂછવું હોય, બરોબર છે, કે અમારે શેઠ કયું બિયારણ વાવી શકાય, કઈ જમીનમાં વાવી શકાય, ખાતર પાયામાં કયું નાખવું, પૂરતી ખાતર કયા નાખવા, બરોબર, આવી કોઈ તમારે માહિતીની જરૂર હોય અથવા બીજું કોઈ બિયારણની જરૂરિયાત હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે, બરોબર, એના ઉપર તમે મને કોલ કરી શકો છો અથવા વોટ્સએપ કરી શકો છો. અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપની અંદર શેર કરો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.